સુરતના પાલ ખાતે રહેતા શ્રમજીવીએ ઉછીના લીધેલા નાણાંને લઈ પોલીસ દ્વારા અપાતા ત્રાસથી કંટાળી આપઘાત કરી લીધો હોવાનું સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરાયો છે. સુરતના પાલ ખાતે સુમન છાયામાં રહેતા અને સુથારી કામ કરતા શ્રમજીવી કિશોર ગોહિલે ઓળખીતા પાસેથી પચાસ હજાર ઉછીના લીધા હતા. સમયસર ન આપી શકાતા ઓળખીતાએ વેડરોડ પોલીસ ચોકી પીએસઆઈ એ એ આહિરને કહેતા પીએસઆઈ દ્વારા તેમને છેલ્લા ત્રણ દિવસથી કિશોર ગોહિલને માનસિક ત્રાસ આપવાનો એટલે કે ટોર્ચર કરવાનું શરૂ કર્યું. કંટાળીને આખરે કિશોર ગોહિલે સુસાઇડ not લખી આપઘાત કરી લીધો છે. હાલ તો બનાવને લઈ પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી છે.
અ, ગઈકાલે હું સાંજે ઘરે ગયો ત્યારે મેં જ્યારે મારો ઘરનો દરવાજો ખોલ્યો ત્યારે મારા પપ્પાએ સુસાઇડ કર્યું હતું અને એ કિચનના પંખા સાથે લટકી ગયા હતા દુપટ્ટો બાંધીને.
અ, શું કારણ હોઈ શકે છે?
તો અમને મને ત્યાંથી સુસાઇડ not મળી છે અને એ સુસાઇડ not મેં અડાજણ પોલીસ ચોકીમાં અ, સબૂતી તરીકે જમા કરાવી દીધી છે. કાલે રાત્રે એ જ બધી પ્રોસેસમાં હતા અમે લોકો અને અડાજણ પોલીસ અમને કન્ફર્મેશન આપ્યું છે કે જે કંઈ સાચા પગલાં હશે અને જેના વિરુદ્ધ લેવા પડશે, દરેક સાચા પગલાં, જરૂરી પગલાં લેશે.
સુસાઇડ નોટમાં તમારા પપ્પા શું લખીને ગયા છે?
અ, એ સુસાઇડ not મેં પોલીસને આપી દીધી છે, તો એમને આશ્વાસન આપ્યું છે કે એ સુસાઇડ not પ્રમાણે બધા પગલાં રહેશે.
કોના પર આરોપ કર્યો છે સુસાઇડ નોટમાં?
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.